સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ કૈલાશબેન રમેશભાઈ જોશી કે આર જે ડાયગ્નોસ્ટિક અને હેલ્થ સેન્ટર, જે સુરત શહેરના સુરતી મોઢ વણિક સમાજ દ્વારા સંચાલિત છે, તેઓ દ્વારા તારીખ ત્રેવીસમી નવેમ્બરના રોજ શહેરની એકસો સાઠથી પણ વધારે દીકરીઓને એચપીવી વેક્સિન વિના મૂલ્યે મૂકવામાં આવી હતી. કોઈ પણ જાતીય ભેદભાવ વગર આ વેક્સિનેશન કેમ્પ રાખવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કામાં જ મોટી સંખ્યામાં દીકરીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ વેક્સિનનો બીજો ડોઝ પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દીકરીઓને મૂકવામાં આવશે. આ એચપીવી વેક્સિન જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે ભારત દેશમાં મહિલામાં સૌથી વધારે ફેલાતું કેન્સર છે સર્વાઇકલ કેન્સર. આ સર્વાઇકલ કેન્સરને થતા અટકાવે છે એચપીવી વેક્સિન.
નમસ્કાર. સુરત શહેર દાનવીરની નગરી કહેવાતી હોય છે. દરેક સમાજ અને સંગઠન દરેક પ્રકારની સેવાભાવીની કામગીરી કરતા હોય છે. આજે આપણે મોજૂદ છે અડાજણ વિસ્તારમાં અ, આવેલ કે આર જોશી જે ડાયગ્નોસ્ટિક હોસ્પિટલ છે. આજે અહીંયા અ, છો- મહિલાઓને, છોકરીઓને, દીકરીઓને એચપીવી વેક્સિન આપવામાં આવી રહી છે, એ બેન વિના મૂલ્યે. આ એના દાનદાતા આપણી સાથે મોજૂદ છે, જે હાલમાં જ યુએસથી પધાર્યા છે, ડૉક્ટર અરવિંદભાઈ લાપસીવાલ. એમની સાથે વાત કરશું. એચપીવી વેક્સિન સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વેક્સિન હાલ અત્યારે વિમેનમાં જોવા મળી રહી છે, તો એ કેટલું જરૂરી છે? How much it is important to them?
આપણે ભારતનું સ્ટેટિસ્ટિક જોઈએ તો cervical cancer is number one killer for the woman અને બીજું બ્રેસ્ટ કેન્સર. બંને એટલા જ અગત્યના છે. અત્યારે ભારતમાં લગભગ દર વર્ષે એકસો ને પચીસથી એકસો પચીસ હજાર કેસીસ દર વર્ષે થાય, એટલે દસ વર્ષમાં તમે વિચાર કરો કેટલા ફેમિલી ડિસ્ટર્બ થાય. અને દર વર્ષે લગભગ પંચોતેર હજાર સ્ત્રીઓ સર્વાઇકલ કેન્સરથી મરી જાય છે. તેવી રીતે બ્રેસ્ટ કેન્સરમાં પણ એ પ્રમાણે છે. એ તમે અર્લી સ્ટેજમાં પિકઅપ કરો અથવા તો એને પ્રિવેન્ટ કરો તો કેટલા લાઈફ બચી જાય તે તેની અગત્યનું છે અને કેટલા કુટુંબો ઇન્ટેક્ટ રહે એના હિસાબે. એટલે સ્ત્રીઓના હેલ્થ પર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ અને જે પ્રિવેન્ટેબલ ડિસીઝ છે તેના પર ખાસ કરીને એને અટકાવવાના પ્રયત્ન કરવા જોઈએ. Thank you.
જી, અ, અમુક વિમેનને કેવું હોય છે કે આ વેક્સિનથી અમને ક્યાં કેન્સર થવાનું છે, we are like hygiene, અમે આવી રીતે પ્રિવેન્શન, ક્યોર્સ ને એ બધું તો લેતા જ છે, તો અ, ભવિષ્યમાં અમને કોઈ દિવસ કેન્સર નહીં છે. એ જે મિથ છે એને દૂર કરવાની કેટલી જરૂર છે ને આ વેક્સિન લેવી કેટલી જરૂરી છે ને એ લોકોને જાગૃત થવાની કેટલી જરૂર છે?
એકચ્યુઅલી તો હું સર્જન છું. એના એનું કારણ આપવા કરતાં લગભગ પચાસ કે સિત્તેર વર્ષ પહેલાંની વાત કરીએ, લોકો ટીબીથી અને સ્મોલ પોક્સથી કઈ રીતે મરી જતા હતા. એ બે વેક્સિન આવી તો રોગ તો રમત જેવી વાત થઈ ગઈ. હવે તો ટીબી થાય તો લોકો લોકો હસી કરે, ઓગણીસો ને ચાલીસમાં તો એમ થાય કે ગયા. તે રીતે સ્મોલ પોક્સ આખી દુનિયામાંથી ઇરેડિકેટ થઈ ગઈ. હું તો રોટેરિયન પણ છું અને પોલિયોનું કેમ્પ પણ ચાલે છે. લગભગ પોલિયો આખી દુનિયામાંથી નીકળી ગયું છે. બે ત્રણ દેશોમાં, એટલે આફ્રિકામાં અથવા પાકિસ્તાનમાં કે એવા બધામાં હજી ચાલુ છે. એટલે વેક્સિન્સના પુરાવા છે, એવું નથી કે આપણે બ્લફ કરીએ છીએ. એટલે એના આધારે લોકોએ લેવી જોઈએ. એક જ પ્રોબ્લેમ છે, એક્સપેન્સિવ બહુ છે. આ લગભગ એક એક ડોઝના ત્રણ ત્રણ હજાર રૂપિયા થાય છે અને આવા સેવાભાવી લોકો અને ડોનેશનથી થોડી રાહત આપે તો લોકો આગળ આવે. એટલે શું કહેવા માગું છું કે વેક્સિનેશન હેઝ ઓલરેડી પ્રુવન. બહુ હમણાં કંઈક ડિસ્પ્યુટ થઈ રહી છે આમ અમેરિકામાં પણ કે વેક્સિન it's not good. હવે તમે બીજી વાત કરો, આ કોવિડની વેક્સિન્સ એ જો ના હતો તો કેટલા મરી જતે? ઓગણીસો ને અઢારમાં થયેલો કોવિડ, કેટલા મિલિયન્સ એન્ડ મિલિયન્સ મરી ગયેલા. એટલે જેવું વેક્સિન આવ્યું એટલે કોવિડ પણ ભાગી ગયો. એટલે વેક્સિન is very important.
હું ડૉક્ટર અંશુલ અગરવાલ છું, medical oncologist practicing in Surat. So હું આ જો આ જો કેમ્પ છે એમાં એકસો સાઠથી વધારે રજિસ્ટ્રેશન થયા છે ઓર આજ પહેલી ડોઝ, પહેલી રસી મૂકવાનો સમય છે અને બીજો ડોઝ જો છે આ પચીસ જનવરીના છે. સો તમે બધા એનો લાભ લો. Thank you.
જી, કેટલું જરૂરી છે આ વેક્સિન?
આ વેક્સિન ઘણી જરૂરી છે. આ સર્વાઇકલ કેન્સર બીજો સૌથી મોટો કેન્સર છે લેડીઝમાં. એક લાખ પચીસ હજાર દર વર્ષ કેસ થાય છે, એક પચોતેર હજારની મૃત્યુ થાય છે દર વર્ષ. ફક્ત આ એક કેન્સર છે જેમાં વેક્સિન અવેલેબલ છે, જો પ્રિવેન્શન કરે છે. અસી ટકા કેન્સરના કેસીસ, સર્વાઇકલ કેન્સરના કેસીસ ઓછા કરે છે આ વેક્સિન.
સુપ્રભાત સુરતવાસીઓ, હું છું doctor Neha Patel, radiation oncologist, Lions Cancer Detection સેન્ટરથી. અમારું હોસ્પિટલ વર્ષોથી સેવાભાવી કાર્ય કરે છે અને આજે સુરત મોઢ વણિક ગ્રુપ સાથે મળીને આપણે સર્વાઇકલ વેક્સિનનું કેમ્પ કરવા જઈ રહ્યા છે. ભેદભાવ વગર આપણે આ સર્વાઇકલ વેક્સિનનું કેમ્પ કરવા જઈ રહ્યા છે. આ વેક્સિન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું કારણ એ છે કે cervical cancer second most cancer છે ઇન્ડિયામાં અને એને પ્રિવેન્શન કરવા માટે ઇન્ડિયામાં વેક્સિન અવેલેબલ છે, પણ અવેરનેસ નથી લોકોને કે કોને લેવી જોઈએ, ક્યારે લેવી જોઈએ. એની કારણે ઇન્ડિયા એની પાછળ પડે છે અને એ માટે આપણે વધુમાં વધુ આ મેસેજ આગળ પાસ ઓન કરીએ તો જે યંગ છોકરીઓ છે તે સર્વાઇકલ કેન્સરથી બચી શકે છે. એચપીવી વેક્સિન તમારે ખાલી સર્વાઇકલ કેન્સરથી નથી બચાવતી, તમારે એની સાથે જે પણ પ્રાઇવેટ પાર્ટના કેન્સર હોય, જેમ કે એનલ કેન્સર, વજાઇનલ કેન્સર અને વોટ્સ, વજાઇનલ વોટ્સ અને મેલ્સમાં પિનાઇલ કેન્સર અને ઓરોફેરિન્જલ કેન્સર્સ, એનાથી પણ આ બચાવે છે. એટલે આ ફિમેલ્સની સાથે સાથે મેલ્સને બી લેવું પડે. હવે આ તમારે વેક્સિન નવથી છવ્વીસ વર્ષની ઉંમરે લેવું જોઈએ, કારણ કે આનો સ્પ્રેડ થવાનું કારણ સેક્સ્યુઅલ કોન્ટેક્ટ છે, તો બિફોર મેરેજ લેવું આ ખૂબ જ જરૂરી છે. એટલે મેલ્સ અને ફિમેલ્સ, હું બધાને આગ્રહ કરીશ કે વધુમાં વધુ આ કેમ્પ સાથે જોડાય અને સર્વાઇકલ કેન્સરને આપણા સમાજથી નાબૂદ કરવામાં હેલ્પ કરે.